સાબરકાંઠાના ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા રોડ ઉપરના દબાણોને દૂર કરવામાં આવ્યા છે. વિગતવાર વાત કરવામાં આવે તો ખેડબ્રહ્માની અંદર બજાર જવાના રસ્તા ઉપર રોડની બંને સાઈડ દબાણો હોવાથી બે દિવસ અગાઉ નગરપાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે જેસીબી લઈને દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જે દબાણો થયા હતા. નગરપાલિકાએ અગાઉ નોટિસ આપેલી હતી, છતાંય જાતે દબાણો દૂર ન કરવામાં આવતા પાલિકા દ્વારા જેસીબીની મદદથી ગલ્લા સહિત દબાણો તોડી પાડવામાં આવ્યા છે. ખેડબ્રહ્મા બજારમાં જવાના રસ્તાને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે અને જે સિવિલ રોડ ઉપર જવાનો રસ્તો હતો તેમાં પણ લોકોને તકલીફનો સામનો કરવો પડતો હતો, જેને લઈને નગરપાલિકા દ્વારા એ દબાણ દૂર કરી અને રોડને ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. એની સાથે એક મેસેજ પણ લોકોને આપવામાં આવ્યો છે કે જો ગેરકાયદેસર દબાણ કરશો તો નગરપાલિકા દ્વારા ગમે ત્યારે તોડી પાડવામાં આવશે. અહેવાલ મોહન જોશી, ખેડબ્રહ્મા, સાબરકાંઠા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.